આ દુનિયામાં કોઈ એમ કે હું આમ, હું આમ, હું મોટો ઉદ્યોગપતિ, મોટો કલાકાર, મોટો ડોક્ટર, તો એને કહેજો તું તારોય નથી. કે કેમ? તો કે તારી મા એમ કહે કે દીકરો મારો છે, તારી પત્ની એમ કહે કે પતિ મારો છે, તારા છોકરા એમ કહે કે આ બાપ મારો છે. પછી જે મિલકતના જાજા ધણી હોય અને ધણી નક્કી ન થતો હોય એ મિલકત ટ્રસ્ટીઓને હોપી દેવામાં આવે. એટલે તું તારોય નથી. એટલે કે છે, શું કે છે કે જીવસાને ફરે છે એ ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં, તે રેવું રેવું ભાડાના મકાનમાં. જીવસાને ફરે છે ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં, એ રેવું રેવું ભાડાના મકાનમાં. બહુ સરસ ગીત છે આ, લોકજીભે ચડેલું આ ગીત છે.
Download ShareChat.